પ્રેમ લગ્ન કરનાર માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે અમદાવાદમાંથી. ખૂબ જ ચોંકાવનારી અને ઝકઝોરી દેતી ઘટનામાં પતિ પત્ની એટલે કે પ્રેમીને પ્રેમિકા બે બે વર્ષ સુધી પ્રણયના ફાગ ખેલે છે અને પછી લગ્નના માંડવે સુધી પહોંચીને પતિ પત્ની બની જાય છે. પરંતુ પત્નીએ પતિને, પ્રેમી રહેલા પતિને, બનેલા પતિને એવું ફળ ચખાડ્યું કે પતિ તો ધોળે દિવસે તારા દેખાઈ ગયા. અને આ કિસ્સો જાણીને લોકોને કદાચ પ્રેમ પરથી વિશ્વાસ ઉડી જાય એવી ખતરનાક ઘટના બની છે. પૂરો વીડિયો જોવા માટે શું શું થયું ને કેવી રીતે એ ઘટનાને અંજામ આપ્યો તે નીચે રિલેટેડ વિડીયોમાં લિંક આપી છે. વીડિયો લાઇક કરવાનું ના ભૂલતા.